હાલો દોસ્તો, તો હર હર મહાદેવ. તો ઓલરેડી આપણે આવી ગયા છીએ એક હિટાચીનું ac fitting કરવા માટે. તો પહેલી સિઝનનું આ પહેલી એસી પહેલું એસી છે. તો જેટલું કામ કરી નાખ્યું છે ને એટલું તમને બતાવી દઉં, કારણ કે મોબાઈલ ચાર્જિંગ મૂકેલો હતો ને એની હિસાબે આગળનો વિડીયો થોડોક ઉતારેલો નથી. તો જેટલું ફિટિંગ થયું તેટલું બદલાવી બતાવી દો અને પછી આપણે આગળ વિડીયોમાં જોઈએ. તો જુઓ દોસ્તો, આ પડ્યું છે આઉટડોર અને આ છે લોઇડનું એસી અને એનું ઇન્ડોર પડેલું છે. અને આગળ જે આપણે જોઈએ તો અહીંયા ફિટિંગ કરી નાખેલું છે સ્ટેન્ડ, અને એનું જે હોલ પાડવાનું આવે તે પણ આપણે કમ્પ્લીટ રીતે હોલ પાડી દીધું છે. જો ડ્રીલ હજી ઓલરેડી અહીંયા પડી જ છે. કમ્પ્લીટ રીતે હોલ પાડીને હવે આપણે ઇન્ડોર ચડાવી દઈએ અને પછી આગળ આઉટડોરનું કામ કરીએ. દોસ્તો, તો પાઇપિંગ કરી નાખ્યું છે કમ્પ્લીટ તૈયાર, કારણ કે પાઇપ આ એકદમ ટૂંકી આવી હતી પાણીની, એટલે આપણે જુગાડ કરીને આ પાઇપ લંબાવી દીધી છે પીવીસીની. અને હવે આઉટડોર ચડાવવાની તૈયારી થઈ ગઈ શરૂ. હાલો દોસ્તો, તો ફાઇનલી થઈ ગયું છે બધું તૈયાર. તો હવે આપણે આઉટડોર પહેલાં પછી ચડાવીશું, પહેલાં ઇન્ડોર આપણે ચડાવી દઈએ. હાલો દોસ્તો, તો જો ફાઇનલી આ ઇન્ડોર ચડાવી દીધો છે અને હવે આઉટડોરની તૈયારી કરીએ છીએ શરૂ. તો જો દોસ્તો, કમ્પ્લીટ રીતે લાગી ગયું છે. આ છે લોઇડનું એસી, હિટાચીનું નથી. મને એમ કે હિટાચીનું છે એટલે વિડીયોમાં એકવાર બોલાઈ ગયું હતું હિટાચીનું, પણ અત્યારે છે લોઇડનું એસી. તો કમ્પ્લીટ રીતે દોઢ ટનનું એસી છે. તો આપણે હવે આઉટડોર જો અહીંયા પડ્યું છે, આપણો સામાન પણ અહીંયા બધો પડ્યો છે કમ્પ્લીટ રીતે, અને પાઇપ કમ્પ્લીટ રીતે તૈયાર કરી દીધી છે. એ પાઇપ અને આ આઉટડોર ચડાવી દઈએ. હાલ દોસ્તો, તો આવી ગયું છે નાડું આઉટડોર ચડાવવા માટે. અગાસી ઉપર જો તમે જોઈ શકો છો, ત્યાંથી એને ખેંચીને ચડાવવાનું છે. અને બીજા નંબરમાં તમે જોઈ શકો છો, જ્યારે અમે ac fitting કરવા આવી તો જે સવારનું ac fitting કરીએ ને એ પછી સાંઈ આઉટડોર ઇન્ડોર ફિટ થઈ જાય અને પછી તડકાનું ફિટિંગ કરવું પડે આઉટડોર, કારણ કે પહેલાં ઇન્ડોર ફિટ થાય પછી જ આઉટડોર ફિટિંગ થવાનું છે. તો અત્યારે વાગી ગયા છે સાડા અગિયાર અને ઓલરેડી આપણે તડકાનું કામ કરવાનું છે ચાલુ. તો એસી ફિટિંગનું કામ અઘરું એ છે કે જ્યારે તમારે ગરમી હોય ને ત્યારે જ કામ કરવું પડે, અને અગાસી ઉપર જો બપોર પછી શરૂ કર્યું હોય ને તો ત્રણથી ચાર વાગ્યા સુધીમાં ઇન્ડોર ફિટ થઈ જાય, પછી ચાર વાગ્યા પછી શાંતિથી તમે સાંયે અગાસી ઉપર ફિટિંગ કરી શકો. પણ સવારમાં ફિટિંગ ચાલુ કર્યું હોય એટલે તડકો તમારે ખાવો જ પડે. અમારા માડી શું કહે છે એ તમે સાંભળો. બોલો માડી, શું કહેતા હતા ઘડીએ?
પેલું ઓલું ફિટ કરી નાખ્યું હોત તો એમ.
એમ કહે છે કે
એટલું હું બોલી હતી ભાઈ.
એમ કે પહેલાં એ કે ઓલું ઉપરનું આવે એ ફિટ કરી નાખ્યું હોય તો દોસ્તો પહેલાં આપણે એ જે આવે ને એ ઉપરનું ફિટિંગ ન કરીએ કે પહેલાં અંદરનું ફિટિંગ કરીએ, પછી એના બાય પાઇપો બહાર નીકળે એમાં આંધો લાગીને પછી વેક્યુમ ને બધું પછી થાય. પહેલાં આપણે ઓલરેડી કરવું પડે અંદરનું જ ફિટિંગ, એટલે એ ફિટિંગ થાય પછી થાય, પણ માડીને ખબર ન હોય.
મને એવી ભાઈ કાંઈ.
હાલો દોસ્તો, કામે લાગીએ, ઘડીક મજા આવી મારે બેહવાની, વાતો સીધો કરવાની. તો હાલો હવે કામે લાગીએ. જો દોસ્તો, અંદરથી આ લાગતું હતું નહીં શું, પણ આ જો પાછળથી આ કેટલું ઉપર આવ્યું છે. આ તમારે નિહણી એક બે ત્રણ ચાર પાંચ ને છ પગાની છે, તો એ પાંચ ફૂટ ઊંચું રહે છે. તો આ પ્રોબ્લેમવાળું એક આવ્યું છે કે આમાં કઈ રીતે ત્યાં આંબો અને પાછા જવા નીચે પડ્યા છે આ સિમેન્ટના પતરા, એટલે એ અઘરું છે કે હાવ નજીકે નિહણી રહે એમ નથી. તો કઈ રીતનું કરીએ છીએ અને આ પાઇપનો જે જોટો મારવાનો હોય કઈ રીતે મારીએ છીએ જોઈએ છીએ. હાલો દોસ્તો, તો ફાઇનલી મોટી નિહેણી આવી ગઈ છે. અમારે દીપાભાઈ ગમે એમ કરીને ગોતીને લઈ આવ્યા છે. તો અહીં મેં પ્લાસ્ટિક જે બાંધેલું હતું આપણે જે પહેલાં અગાઉ જે મોઢામાં જે ઓલી પાઇપ આવે એને મોઢા ખુલ્લા હોય એટલે ધોઈ ન કરી જાય, એ તો જઈને ખોલી આવ્યો અને ફિટિંગ એ કરી નાખત, પણ ત્યાં નિહણી ગોતીને આવ્યા એટલે કોઈ પ્રશ્ન છે નહીં. તો ચાલો આપણે આવી ગઈ મજા અને મસ્ત રીતે હવે કામ થાય. જો દોસ્તો, તો ઓલી નિહાણી જોવો ને આ નિહાણી જોવો, આ નિહાણી એવી આવી ગઈ છે કે સીધા તમે અગાસી ઉપર વયા જાઓ ને તોય હાલશે. કેટલા પગારની છે? એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર ને બાર, પૂરી એક ડઝન પગારની છે. હવે કાંઈ ઘટે ન. હાલો દોસ્તો, તો જો આ મસ્ત રીતે સોલાર ગરમ પાણીનું પણ ફિટિંગ કરેલું છે. અને જો આ નવાપરાનો ગેટ હમણાં નવો બન્યો, તમે જોઈ શકો છો કે આ છે નવાપરા અને એનો ગેટ જે બન્યો ગામનો તે તમને બતાવી દીધો. અને પાઇપનો છેડો જો અહીં સુધી પહોંચાડી દીધો છે. આઉટડોર આવે એટલે ફિટિંગ કરી દઈએ અને પછી વેક્યુમ કરીએ ચાલુ. જો આ સીધા આપણે વીએવા છીએ અગાસી માથે, અહીંથી નાળેથી ચડાવી દઈએ, કારણ કે આમાં કાંઈ અગાસી પર દાદરો છે નહીં, એટલે આપણે નાળાથી ચડાવવાનું રહેશે આઉટડોર. હાલો દોસ્તો, તો આઉટડોર ચડાવી દીધું છે કમ્પ્લીટ રીતે. અને જો પાઇપનું કામકાજ થઈ ગયું છે શરૂ, પાઇપો ફિટિંગ થઈ ગઈ છે, પાના જો રણ વિખણ પડ્યા છે. અને હવે વેક્યુમ પંપ મગાવ્યો છે તો વેક્યુમ ચાલુ થઈ જાય. જો આ વાયર ત્યાં સુધી લંબાવવાનો છે, આગળ હજી વાયર ઘટે છે તો થોડો ખાંધો પણ લાગશે. તો ચાલો આપણે કરીએ શરૂઆત આગળ વધવાની અને હવે વેક્યુમ કર્યા પછી ઠંડો ઠંડો પવન ખાવાની. ચાલો દોસ્તો, તો ઓલરેડી વેક્યુમ થઈ ગયું છે શરૂ. જો આ વેક્યુમ પંપથી મસ્ત રીતે વેક્યુમ થઈ રહ્યું છે. મને આ વિડીયોમાં વેક્યુમ પંપ નથી દેખાતો ને કાંઈ નથી દેખાતો, પણ તમને પછી આ જે તડકાના હિસાબે કાંઈ દેખાતું નથી, પણ તમને દેખાશે જ્યારે તમે વિડીયો નિહાળશો ત્યારે.
તો ઘણા કારીગરો કહેતા હોય કે વેક્યુમ કરવાનું કંઈ જરૂર નહીં, ગેસને તમે ફ્લેશ વેક્યુમ કરી નાખો, થોડો ગેસ છોડીને પછી આ સાઈડથી ગેસ કાઢી નાખો એટલે વેક્યુમની કાંઈ જરૂર નહીં. પણ આની અંદર બત્રીસ નંબરનો ગેસ આવે ને એટલે આમાં ખાસ જરૂરી છે કમસે કમ અડધી કલાક ત્રીસ મિનિટ વેક્યુમ કરવાનું. તો વેક્યુમ થઈ જાય એટલે આપણે આને ગેસ છોડશું અને પછી એને રિલીઝ ગેસ રિલીઝ કરીને પછી આપણે એને વાયરિંગ જે પાવર સપ્લાય છે તે આપશું, બરાબર છે. તો અત્યારે ઓલરેડી વેક્યુમ મસ્ત રીતે થઈ જાય ત્યાં સુધી રાહ જોઈએ, પાણી પાણી પીએ અને તડકો મસ્ત ખાઈએ. તો દોસ્તો, તો આ એસીના કારીગરોને એટલી વસ્તુની બધી જરૂર પડે છે ને સ્પેર પાર્ટની. તો જો આ એટલા બધા પાના હોય છે, આ વેક્યુમ પંપ હોય છે, આ ડ્રીલ મોટી હોય છે, બે બે તો બેગું હોય છે. તો હજી પાના તમે અડધા જોયેલા હશે, અડધા જો આ ઠેલીમાં ભરેલા છે, તમે જોઈ શકો છો. તો જો આ પાના બધાય, અને હજી એક ઠેલી નીચે પડી છે. તો આ વાયર બે બે વાયર પણ જોઈએ. તો એક ફોર વ્હીલ આવી જાય ને એટલા તો આમાં સ્પેર પાર્ટ જોઈએ. તો હજી અમુક વસ્તુ બેન્ડર જે આવી. હાલો દોસ્તો, તો જો આ જગ્યાએ વેક્યુમ થઈ રહ્યું છે ને આપણે જો આ પાણીનો ટાંકો છે ત્યાં થોડીક વાર છાંયે બેઠા છીએ. ક્યાં દાદરા ઉતરવાની નાહી ના મોટી લાંબી નિહાણીએ ઉતરવા જવું, એક જણ ચાલી રાખે ત્યારે આપણે ઉતરી શકવી. તો આપણે કાંઈ નીચે જવું નથી, ત્રીસ મિનિટ રાહ જોઈ લઈએ અને અહીંયા સાંયે જો મસ્ત રીતે બેસીએ. અહીંયા જો પાણીની બોટલ પણ કમ્પ્લીટ આવી ગઈ છે. તો એ ઠેલીની અંદર છે, તમને કાઢીને બતાવી દો. જો પાણીની મસ્ત ઠંડી બોટલ આવી જાય ફ્રીજની. તો આપણે ફ્રીજનું પાણી પીતા નથી, પણ અત્યારે એટલી ગરમી પડી છે ને તો ઈચ્છા થઈ ગઈ છે પાણી ઠંડુ પીએ એમ. તો ઠંડુ પાણી પીને મસ્ત મસ્ત અહીંયા સાયાનો ટાંકાનો સાયો છે, તો એ ટાંકાના સાયે બેહીએ દોસ્તો. તો એસીનો ધંધો કાંઈક આવો છે, તમને મજા આવે તો આવી જાઓ શીખવા, તમને મસ્ત રીતે શીખવાડી દઉં એસીનું ફિટિંગ કઈ રીતે થાય. બાકી તમે વિડીયો જોવો તો પચાસ ટકા એમ આવડી જાય. તો તમને વિડીયોમાં કાંઈક પણ થોડી ઘણી મજા આવતી હોય તો દોસ્તો વિડીયોને લાઈક કરી નાખો, ચેનલમાં નવો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો, તો આવા સારા વિડીયો તમને મળતા રહે. અને વિડીયો પૂરો નિહાળવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. બસ હવે બેથી ત્રણ મિનિટનો જ વિડીયો રહ્યો છે, થોડીક ક્ષણોમાં તો આપણે લઈશું વિરામ વિડીયોનો. ત્યાં સુધી વિડીયોમાં નિહાળતા રહેજો અને જોડાઈ રહેજો. તો દોસ્તો, બધા કસ્ટમર એવા હોય કે ઉનાળો આવે ને ત્યારે જ એસી ફિટ કરવાની એની ઈચ્છા થાય. શિયાળામાં શું કરતા હોય કોને ખબર, એને નહીં ખબર પડતી હોય કે ઉનાળો આવવાનો છે, એસી ફિટિંગ કરવાની છે. તો શિયાળામાં એક સારા કારીગર તમને મળી જાય અને કારીગરને પણ સમય હોય તો શાંતિપૂર્વક વ્યવસ્થિત ફિટિંગ કરે. તો શિયાળામાં કે ચોમાસામાં એસી ફિટિંગ કરાય. અમે ફ્રી આટા મારતા હોય ત્યારે. અત્યારે અમને તડકાના હેરાન કરે તો એનો ચાર્જ પણ થોડોક વધારે લાગે છે અને તમને પણ થોડુંક ગરમી થવા મળે અમારો સાથ લાગે ત્યારે. પણ તમારે શિયાળામાં જો અમને બોલાવો ને તો એનું કામ બહુ ઓછા પૈસામાં થઈ જાય, બરાબર છે, ઓછું બિલ બને. તો તમને એક રિક્વેસ્ટ છે કે તમારે જો એસી ફિટ કરાવવાનું હોય જ તો તમારે શિયાળામાં કે ચોમાસામાં વિચાર કરી લેવાય અને સરસ રીતે એસી સારું ત્યાંથી નહીં પણ તમને સસ્તું એસી મળે. હું તો એમ કહું છું કે તમે જ્યાં ખરીદી કરવા જાઓ ને ત્યાંય પણ ભાવમાં થોડો ઘણો ફેર પડી જાય. કારીગર તમને વ્યવસ્થિત અને તમારા ટાઈમે આવે. તમે એમ કહો ને કે એટલા વાગે આવો, ઓલા આમાં તમે અત્યારે ફોન કરો ને તો તમારે પાંચ પાંચ દી વ્યા જાય, એસી ઘરે નવું આવેલું પડ્યું હોય, ખાલી સામું જોવાનું જ રહે કે આ કેદી ફિટ થાય, કેદી ફિટિંગ થાય, બરાબર છે. તો શિયાળામાં ફિટિંગ કરી દેવાય. ઉનાળો દર વર્ષે આવવાનો જ હોય અને જ્યારે તરસ લાગે ત્યારે કૂવો ખોદવા બેહો તો થાક લાગે અને કાંઈ પાણી પીવા ન મળે. તો દોસ્તો, તમને એક મારી રિક્વેસ્ટ છે કે શિયાળામાં જો તમે એસી ફિટિંગનો વિચારતા હોય ને તો શિયાળામાં કરી દેવાય, આવો ઉનાળો તડકો ન લેવાય. તો તમને ફાયદો અને અમને પણ ફાયદો કે અમે જે શિયાળા ચોમાસામાં હાવ ફ્રી આટા મારતા હોય તો અમને પણ કામ મળી રહે. તો મારી આ સલાહ તમને સારી લાગી હોય તો દોસ્તો લાઈક કરી નાખો, ન સારી લાગી હોય તો ઇનલાઈક કરી નાખો. હાલો દોસ્તો, મળીએ હવે આગળ. દોસ્તો, તો ત્રીસ મિનિટ થઈ ગઈ છે, તો આપણે જોઈએ વેક્યુમ કેવું થઈ ગયું છે. જો દોસ્તો, તો મસ્ત રીતે વેક્યુમ થઈ ગયું છે, કાંટો માઇનસમાં આવી ગયો છે અને વેક્યુમ પણ પણ આપણો એકદમ તડકાનો અને હાલી હાલીને તપી ગયો છે. તો હવે વેક્યુમ કરીએ બંધ, કાંટો કરી દઈએ બંધ અને પછી વેક્યુમ પંપ બંધ કરીએ દોસ્તો. તો પછી દસ મિનિટ પડ્યું રહેવા દઈએ તો ખ્યાલ આવી જાય કે લીકેજ છે કે નહીં ક્યાંય, બરાબર છે. કાંટો માઇનસમાંથી જો ઉપર આવે તો ખબર પડી જાય કે લીકેજ નથી. તો જો મસ્ત રીતે આપણે વાયરિંગ પણ કરી નાખ્યું છે અને પછી આ વાલ ખોલવાના છે. તો ચાલો, અને અહીંયા આપણે ચાર કાણા પાડવાના છે. ડ્રીલ ઓલરેડી આવી ગઈ છે કે આ પવન કે એવું કાંઈ આવે તો વાઇબ્રેટન કે કોઈ વસ્તુ થાય નહીં અને પડવાની શક્યતા ઓછી રહે, એટલે આપણે ખીલા પણ અહીંયા મારી દઈએ અને બે હોલ અહીંયા પણ પાડી દઈએ કે અહીંયા પાઇપ પણ હલવા ન કરે તો અહીંયા સાપડો મારી દઈએ. જે નીચેથી પાઇપ આવેલી છે અને આ જગ્યાએ ગઈ છે તો અહીંયા આપણે સાપડો મારી દઈએ. દોસ્તો, તો હવે સમય આવી ગયો છે ગેસ રિલીઝ કરવાનો. તો હવે મસ્ત રીતે ગેસ આપણે રિલીઝ કરી દઈએ અને જોઈએ છીએ આમાં ગેસ છે કે નહીં, કારણ કે સેકન્ડ એસી આવેલું છે અને એમાં શું કર્યું છે કારીગરે તે હવે ખબર પડશે કે ગેસ છે કે નહીં, કેમ કે વાલ બંધ હતા એટલે નવ્વાણું ટકા તો હોય જ ગેસ. તો એ જોઈએ છે કારીગર શું કરે, અત્યારે કાંઈ નક્કી ન કહેવાય. તો હવે થોડીક વાર પછી ખબર પડશે કે અહીંયા ગેસ આવી જાય છે તો ગેસ હશે, નકર નહીં હોય. હાલો, ગેસ તો છે. જો ગેસ અહીંયા આપણે પિન દબાવીને ખ્યાલ આવી જાય ગેસ છે, રેડી છે ગેસ. જોવાઈ ગયો દોસ્તો. તો ચાલો આપણે એસીને હવે કરીએ શરૂ, એટલે પાવર સપ્લાય આપી દઈએ. આપણે વાયર તો આપી દીધો છે, હવે ત્યાંથી પાવર સપ્લાય ઇન્ડોરમાંથી આવે એટલે મસ્ત રીતે શરૂ થઈ જાય. ચાલો ઠંડો ઠંડો પવન ખાવા જઈએ અને આપણો આ જે સામાન છે તે બધો હકેલી લઈએ. કામ થઈ જાય ને પછી આ જે સામાન હકેલો ને એ એક એટલો અમારા ગુજરાતીમાં કહીએ તો કંટાળો આવે ને એની વાત પૂછોમાં, બધું કામ થઈ જાય ને પછી આડા હળવા પાના પકડ, વેક્યુમ પંપ, ઠેલા, બેગ જે કાંઈ પીડ્યું હોય ને એને હકેલવું ને એટલી કંટાળાજનક વાત છે ને. ત્યારે એમ થાય કે એક હેલ્પર સાથે હોય ને તો મજા આવે, પણ હેલ્પર ટાઈમે અત્યારે મળે નહીં કે કાલ કે પ્રમદી એમ કરે તો માણ આપણને સમય મળ્યો હોય ac fitting કરવાનો ત્યારે એ ફ્રી ન હોય ત્યારે એવું બને. એટલે આ બધું કંટાળાજનક વાત છે એમ કહો ને ગુજરાતીમાં કહીએ તો. આપણે ગુજરાતીમાં આપણે બૈરાઓને જો બધા જમી લઈને પછી થાળીઓ ને વાસણ ને બધું ભેગું કરીને મૂકવું ને એને અમારે ગુજરાતીમાં ઢાકો ઢંબો કહે, તો એ ઢાકો ઢંબો કરવો ને એ બહુ કંટાળાજનક વાત છે. તો ચાલો એ કંટાળાજનક વાતને કરીએ. હાલો જવો દોસ્તો, માડી વી આવ્યા છે પવન ખાવા, પણ હજી આઉટડોર ઉપડ્યો નથી. ત્રણ મિનિટ પછી ઉપડશે. આપણે આ ચાલુ કરી દીધું છે, અત્યારે ઇન્ડોર ઉપડી ગયું છે, માડી જોવે છે, પણ પવન તો આવે જ ઠંડો અંદર. અને મને તો ઉપરથી પરસેવો વળી ગયો છે ને તો ઠંડો જ પવન લાગે છે, એસીનો આવતો હોય એવો. કેમ લાગે છે માડી?
સારું.
ટાઢો પવન આવવા મળ્યો?
હા હા.
હજી આથી ટાઢો આવશે, હજી શરૂ થવા ગયો, બરફ જામવા ગયો. હાલો દોસ્તો, તો આપણે આ ત્રણ મિનિટ પછી અગાસી ઉપર વી આવ્યો તો ઓલરેડી આઉટડોર શરૂ થઈ ગયું છે અને હવે ચેક કરી લઈએ લીકેજ છે કે નહીં. તો આપણે ઓલરેડી જો આ તેલની બોટલની શીશી રાખવી છે અને એમાં શેમ્પૂ નાખીને ફીણા જે છે તે ચેક કરી લઈએ. અહીંયા તમને બતાવી દઉં, નીચે નહીં બતાવી શકું કારણ કે અહીંયા વીડિયો બનાવવાવાળું કોઈ હોય નહીં. નીચે ટીંગાતા ટીંગાતા ચેક કરવાનું છે, તો ત્યાંનો તમને વીડિયો નહીં બતાવી શકું, પણ અહીંનો બતાવી. તો જુઓ દોસ્તો, આ રીતના મૂકવાના હોય સાબુના ફીણા, તે કહી દે તો લીકેજ છે કે નહીં. અને જો ઓલરેડી આ બરફ જામી ગયો છે તો કુલિંગ પણ કરવા માંડ્યું છે ત્યાં અંદર. અને જો આ પાઇપમાં પણ મૂકી દઈએ અને ચેક કરી લઈએ તો બધા હાંધા ટૂંકમાં ચેક કરી લઈએ. ચાલો એ બધું ઉતારવા જાય તો વીડિયો થઈ જાય બહુ લાંબો, એટલે તમને એટલામાં ખ્યાલ આવી જાય કે લીકેજ છે કઈ રીતે ચેકિંગ થાય. દોસ્તો, જવાનું છે આપણે આ હાંધા ચેક કરવા માટે, તો અહીંયા વીડિયો મૂકી દઈએ તો મસ્ત રીતે શૂટિંગ આવે છે, તો તમે એ રીતે જોઈ શકો. તો કેમેરો મૂકી દીધો છે ઉપર અગાસી માથે, તો ઓલરેડી દેખાઈ આવે છે, કોઈ પ્રશ્ન છે નહીં. તો અહીંયા પણ આપણે મૂકી દઈએ. અહીંયા તો સીધું ફીણા મૂકો ને શેમ્પૂના એટલે તરત જામી જાય છે, એટલો આ બરફ કુલિંગ કરે છે એસી. તો ઓકે, ક્યાંય લીકેજ છે નહીં કારણ કે ફેરિંગ આપણે કરેલા હતા, એટલે જોઈ લઈએ કે આપણું ફેરિંગ નબળું નથી થતું ને. જોવાનું કારણ એ છે લીકેજ બધે, અને એસી શરૂ થયા પછી જ આ તમે લીકેજ ચેક કરી શકો, એ પહેલાં લીકેજ ચેક જ થાય નહીં. હાલો દોસ્તો, તો હું કહો છો તમારે પણ ઠંડો પવન ખાવો છે એમ કહો છો, વિડીયોને વિરામ ન આપીએ એમ, તો આ માડીને પણ આપણે બોલાવીએ અંદર અને રૂમમાં જોઈએ ઠંડો પવન આવ્યો કે નહીં. તમે જોઈ લો ઠંડો પવન આવ્યો કે નહીં. હાલો માડી, જલ્દી, ગરમી થઈ છે, તડકાને આવ્યા છે.
હાલો, માડી આવી ગયા છે અંદર રૂમમાં અને એસીની આમાં તમે વી આવો માડી, નીચે વી આવો અને પછી રિઝલ્ટ આપો અમને, એટલે ખ્યાલ આવે કેવો ઠંડો પવન આવે છે.
સારો આવે છે, સારો આવે છે.
હે, એટલે આમ શિયાળા જેવું લાગે છે એમ.
લાગે છે ને શિયાળા જેવું.
હા, હજી આમાં કલાક જવાઈ ગયો એટલે તમારે ગોદડું ઓઢવું પડશે.
પછી આ બાખા બાખા બધું ચેક થાય.
હજી આ બધે વોલ છે ને બધે પેક થાય ને પછી હરખું રિઝલ્ટ આવે છે માડી.
કાંઈ ફરતું જ નથી, રિપોર્ટમાં જ વાંધો છે.
પછી પછી તમે છે ને શિયાળામાં ઉનાળામાં એમ કહો કે શિયાળો છે એમ.
શિયાળો.
હા, બહાર નીકળો તો એ ખબર પડશે કે ઉનાળો છે એમ.
પછી આમાં રહીને પછી બારું તો રહીએ જ ન કઈ.
હા હા, એટલે તો અમુક અમુક ફિટ નથી કરતા કે ભાઈ બહાર અમારે જવાનું, બહાર જવું હોય બે વાગે સૂતા હોય બરાબર છે, અને અઢી વાગે નીકળવાનું હોય અને એસીમાં જ નીકળવી એટલે કેટલા ટેમ્પરેચરમાં આવી રસ્તામાં ગોથું ખાઈ જાય. હાલો દોસ્તો, તો આશા કરું છું વિડીયો તમને મજા આવી છે અને વિડીયોમાં અત્યારે ઓલરેડી આપીએ વિરામ.
ત્યાં એક બટન જ આવે.
અત્યારે વાગી ગયા છે સાડા બાર અને જમવાનો સમય થઈ ગયો છે. તો હાલો દોસ્તો, હર હર મહાદેવ.